નમસ્કાર મિત્રો, Healthy Lifestyleમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું આપણને વારંવાર ઉનવા થવાનું કારણ શું છે અને એનો અસરકારક ઈલાજ શું છે. તો મિત્રો, આધુનિક યુગમાં દરેક ક્ષેત્રમાં હરણફાળ પ્રગતિ જોવા મળે છે અને સાથે સાથે આ ટેકનોલોજીના વધારે પ્રમાણમાં ઉપયોગથી માણસ રોબોટ જેવો થઈ ગયો છે અને દરેક વ્યક્તિ પાસે સમયનો અભાવ જોવા મળે છે અને આ ઉપરાંત અનુકરણ સૌથી વધારે જોવા મળે છે, જેની અસર આપણી રોજિંદી જીવનશૈલીમાં સૌથી વધારે પ્રમાણમાં વર્તાઈ આવે છે. જેમ કે આજે આપણે આપણા રોજિંદા જીવનમાં સવારે હેલ્ધી ફૂડને બદલે તૈયાર પેકિંગવાળી વસ્તુનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરતા થઈ ગયા છીએ અને સાંજે સાદું જમવાને બદલે તીખા, તળેલા અને મસાલેદાર ખોરાકનું સૌથી વધારે પ્રમાણ વધી ગયું છે. આ ઉપરાંત જમવાની સાથે રંગબેરંગી કોલ્ડ ડ્રિંક્સનો ઉપયોગ કરતા સહેજ પણ આપણે અચકાતા નથી. પરિણામે આપણા શરીરમાં હેલ્ધી ફૂડ જતું જ નથી. માટે વિટામિન અને પ્રોટીન ઉપરાંત અનેક ખામીઓ પોષણ ન મળવાને કારણે સર્જાય છે અને નાની નાની સમસ્યાઓ સતત ને સતત શરૂ જ રહે છે. એમાંની એક સમસ્યા વિશે આજે આપણે જોવાના છીએ, એ એટલે ઉનવા. તો મિત્રો, ઉનવા ઘણા લોકોને થાય છે અને પોતાની પ્રકૃતિ પ્રમાણે અલગ અલગ સમયે થાય છે. જેમ કે ઘણા લોકોને સવારમાં થાય છે તો ઘણા લોકોને સાંજે થાય છે અને કેટલાકને તો આખો દિવસ અને રાત શરૂ જ રહે છે. તો ચાલો જોઈએ કે આ ઉનવાનો દેશી અને કારગર ઈલાજ શું છે. તો જે લોકોને ઉનવા થાય છે તેને તરસ જણાય ત્યારે થોડી થોડી વારે માટલાનું ઠંડુ પાણી પીવાનું છે, જેનાથી પેશાબમાં બળતરા ઓછી થશે અને થોડી રાહત થઈ જશે. હવે ઉપાય જોઈએ તો જે લોકોને ઉનવા થાય છે તેને સૌથી પહેલાં તો સૂંઠ પાવડર લેવાનો છે, ત્યારબાદ એલચી લેવાની છે અને ત્યારબાદ સિંધાલુણ નમક લેવાનું છે અને સાથે સાથે થોડી ખાટી છાશ પણ લઈ લેવાની છે. હવે અહીંયા આપણે એક કાચનું બાવલ લઈ લઈશું, એમાં આપણે થોડીક ખાટી છાશ લઈ લઈશું અને આ ખાટી છાશમાં જે છાશ છે એમનાથી ત્રણ ગણું પાણી ઉમેરી લઈશું. ત્યારબાદ આ છાશમાં એક એલચીમાંથી દાણા કાઢી લઈ અને જેટલા દાણા નીકળે એમનો પાવડર કરી લેવાનો છે અને એમને આ છાશની અંદર ઉમેરી દેવાનો છે. અને હવે એક નાની ચમચી સૂંઠ ઉમેરી દેવાની છે, સૂંઠ પાવડર. ત્યારબાદ એક ચમચી સિંધાલુણ નમક ઉમેરી દેવાનું છે અને હવે આ મિશ્રણને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. બધું જ બરાબર મિક્સ થઈ જાય એટલે આ તૈયાર થઈ ગયું આપણું ઉનવા માટેનું ઔષધ. હવે જે લોકોને ઉનવા થાય છે તે લોકોએ આ મિશ્રણ દિવસ દરમિયાન બેથી ત્રણ વખત પીવાનું છે. આવું કરવાથી આપણા શરીરમાં જે ગરમી હશે તે પેશાબ વાટે દૂર થઈ જશે અને પેશાબ આપણને છૂટથી આવવા લાગશે. પેટમાં આપણને ધીમે ધીમે ઠંડકનો અનુભવ પણ થવા લાગશે અને ઉનવામાંથી ધીમે ધીમે છુટકારો મળી જશે.
આ ઉપાય નાની ઉંમરના વ્યક્તિથી લઈ વૃદ્ધો સુધી દરેક વ્યક્તિ કરી શકે છે, જેની કોઈ પણ આડઅસર નથી. આ હતો આજનો આપણો ઉનવા માટેનો, એટલે કે પેશાબની બળતરા દૂર કરવા માટેનો એકદમ સરળ, ઘરગથ્થુ અને અસરકારક ઈલાજ. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપણને પૂરેપૂરો સમજાઈ ગયો છે. તો આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેમજ અમારા વીડિયો તમારા સુધી પહોંચતા રહે એમના માટે બેલ આઇકન પ્રેસ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.